અમે સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર શ્રી ઋત્વિકભાઈ મકવાણાનો ડોર ટુ ડોર પ્રચાર કરવા માટે હળવદ તાલુકા, હળવદ શહેર યુવક કોંગ્રેસ દ્વારા તમામ કાર્યકર્તાઓ નીકળ્યા છે. ત્યારે તમામ શેરી ગલી વિસ્તારની અંદર અમે કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિકભાઈ મકવાણાને જીત અપાવવા માટે તેમને જ્યારે વિનંતી કરી છે ત્યારે લોકોમાં અતિ ઉત્સાહ જોવા મળે. કોંગ્રેસ પાર્ટીને વિજય બનાવવા માટે લોકો થનગની રહ્યા છે અને અમને પણ નિશ્ચિત થાય છે કે કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિકભાઈ મકવાણાનો ભવ્ય વિજય થશે.
આજના જે લોકસભાના ઉમેદવાર ઋત્વિકભાઈ મકવાણા કોંગ્રેસ પાર્ટીમાંથી આવે છે અને અમે ગઠબંધન સરકાર સાથે અમે અત્યારે જોડાયેલા અને આ કાર્યક્રમની અંદર આ ચૂંટણીના જે લોકસભાની જે ઇલેક્શન છે એની અંદર અમારી સર્વ વ્યક્તિઓને અને લોક ચાહનાથી મતદારોને અમારી વિનંતી છે કે 100% મતદાન કરી અને ઋત્વિકભાઈ મકવાણાને જંગી બહુમતીથી જીતાવે એવી અમે આમ પબ્લિક પાસે અને ડોર ટુ ડોર કાર્યક્રમમાં અમે બધા લોકોને એવો આગ્રહ કરી છે કે 100% મતદાન કરે આ લોકસભા.
ક્ષત્રિય સમાજે જે નારો લગાવ્યો છે, જય ભવાની અને ભાજપ જવાની, તો અમારો નારો છે જય ભીમ, ભાજપ જવાની.
જય ભવાની, ભાજપ જવાની.
નગર લોકસભાની ચૂંટણીના ઉમેદવાર ઋત્વિકભાઈ મકવાણાને અમારા બ્રહ્મ સમાજનો જાહેર ટેકો છે અને ક્ષત્રિય સમાજનો પણ જાહેર ટેકો છે, એટલે જંગી બહુમતીથી જીતશે એવી અમારી આશા છે.
વાહ ભાઈ વાહ.